એ સિંહણ.
એ 3500 મારા પગાર આવે, માગતા વાળા મારા ઘેર આવી. કુનો ફોન ઉપાડું હું તો, કુનો ફોન ઉપાડું? આ એક તો રોજ રોજ ફોન કરીને એનો પગારે 3500 રૂપિયા આલ્યો, મારો જવાબ શું આલું? દુકાનવાળો 5000 માગે ને પેલા વાઘુભાઈ 25,000 માગે. કુના હાલો પૈસા? મારો તો ના લીધા હોત તો સારું હતું. હવે ફજીતી થઈ ગઈ મારે તો. એની ગાય લાવી 25,000માં ને એમાંય હું તો ફસાઈ ગયો. હવે શું કરું? લાવો, જે થાય જવાબ આલશે ઘેર જઈને તો. આ માગતાવાળા મારા વર્ષે આ વધી જાય ને હું જવાબ આલવો? હવે ઘેર આવે તો એનો જવાબ જ આલવો. માગતાવાળા કાલ મરી જાય ને આપણે જો કોઈના પૈસા પાડવા, આપણે તારી જ દેવાય કે પૈસા આવે એટલે. આ વળી ચીકુનો ફોન આવ્યો. હા સાહેબ, હા સાહેબ, હપ્તો તો આલવાનો જ છે સાહેબ. પેલા પગાર આલી દઉં સાહેબ, સમજો કે વાત એટલી. સાહેબ ફસાઈ ગયો ને, હપ્તો તો આલી જ દો. હવે 1750 રૂપિયા સાહેબ હપ્તો પેલી જણનો આલી દો. 3500 રૂપિયા આલી દો બસ, પેલી જણના ડબલ ભેગા હપ્તા બસ. એક ટેન્શન જાય હ ને એક ટેન્શન વધી જાય, શું કરું? કોઈના ફોન જ નહીં ઉપાડવા આવે તો ફોને સ્વિચ ઓફ કરી દેવો. કંટાળી જો, કોનો જવાબ આલો, કોનો ના જવાબ આલો, નકો હતો ટૂંપો ખાઈ મરી જાય એવું થાય છે. હવે શું કરું? કોનો જવાબ ના આલું ને એવું થઈ ગયું હતો. શું ફોન પડ્યો હતો?
એટલે આર્યા કરી રહ્યા હાર્યા ફોન નહીં ઉપાડતા અને હવે સીધો ફોન કરી દીધો. ફોન કર્યા એટલે આ ગાય દોતી હતી એટલે તો મેઠું મેઠું બોલતા હતા. બોલો, હા કાલ તો હું ભરી દીયો પૈસા, વળી ફોન કરે બીજા દાડા. આ એટલે આ હગામ આવા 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 ધંધા કરો. લ્યા આ હગામ ધંધા કરો ને એટલે આ રોલા પહેરી દો, આવા ને આવા આ રોલા આવા પહેરી. એટલે એના કરતી તો હું કોકના ગાય ના આલી હોય ને ગાય ઘેર દોઈ હોય તો 5,000 રૂપિયા તો પગાર આવો જ કે મહિનાનો. આ 2 મહિનાથી પૈસા આલવા નહીં આવતા, હજી કોઈ પૈસા ઠઠી રહ્યા હી તો એના લાજ શરમ નહીં હોય. લે એટલે આ માતા છોકરાના હાથમાં આવી ગયા ને તો એને હું હમણાં હું કેવું હું ના કેવું, હમણાં મારી જીભ ચોઈ ના ચોઈ જતી રહેશે. માતા છોકરાને હવે રીત અડી જાય યાર. આ હગમ સંબંધના આવા કરો ને એટલે આ રોલા આવા પહેરી કરો જ ના જિંદગી. મને એના ઘેર જવા દ્યો, ખબર પડે એની આજ તો.
એટલે આ તો કેટલા શેટા રોહી અમે ના લોહી પીવા આયા છે. અરે પૈસા આલતા નહીં, મારા બીજો ફેરો હ, અડધા અડધા પૈસા આલી ગયા ને શરમ નહીં આવતી, મારે શું કરું? અલ્યા તરિયા કોણ ફરે? એ ભાઈ, ઓહો,
હા કાકા,
એ ભાઈ ઓય આવજો. અલ્યા ખરા તડકાના મરી ગયા છો.
બોલો બોલો બોલો.
અલ્યા પેલા ભાઈનો શું નામ હતો ભૂલી ગયો. હા, પેલા ઢેકુભાઈ કુવો ભાળ્યો?
ક્યાં ગામના હો? ઢેકુભાઈ નો કુવો. ઢેકુભાઈ અમારા ગામમાં 3-4 છે.
હા,
3-4. હવે ઢેકુભાઈ જીયા
ઢેકુભાઈ
પેલો મોટિયાર થી કે આમ ગડપણમાં એમ
ના ના ના, પેલા ત્રણ ટુકડો ટેસ્ટ ફરી ગયા અને રૂમાલ રાખીને પેલો લાલ
લાલ રૂમાલ ને પેલો મોટિયારમાં કે આમ હા એમ તો એવન કુવો હોય દાંત જ હશે.
લાલ રૂમાલ જ છોકરો છોકરો. હા એવું
પેલા તો આમ હેડ્યા તા હો એટલે દાંત જ હશે. તાર જાવું હોય તો જો ના હંગાત આવ, બીજું તો
લે અડો કે તને હંગાત યાર, પૈસા નહીં યાર આલતા મારા.
પેલું ખાલી મારા કેળની લૂમ પાડવી છે.
એટલે આ લૂમ પૈ પાડજો, મારી હોય લૂમ પડી ગઈ છે.
એટલે હું મેટર થી મને કહો તો ખરા.
એટલે કહું તો શું તાણે કે ગાય લઈ ગયા છે 3500 આલીને, હજી તો પૈસા તો આલતા નહીં યાર.
પેલો 3500 આલ્યા ને એમાં તમે આખી ગાય આલી દીધી.
હોય યાર હેડજો તમે મારા હંગાત હેડજો.
ચલો જો આ ઊંઝા ને એરા તમારા ટેકુભાઈ, બરોબર?
હા ઉઠાડજો તો ઉઠાડજો.
ટેકુભાઈ, એ ટેકુભાઈ ઉભા થાજો, ઉભા થાજો, ઉભા થાજો. તા ઘેર અરે આ મહેમાન આયા, મહેમાન તમારા ઘેર મહેમાન પધારે તમે આવે તો હું જો ગાંઠો છો.
લ્યા ચિયો છે લ્યા, ઊંઘ બગાડે મને. ચો છે મહેમાન? ચો દેખાતા જ નહીં
અરે આ ભાગમાં, આ ભાગમાં, આ ભાગમાં, આ ભાગમાં,
લ્યા, ચો નહીં મહેમાન.
અરે આ ભાગમાં રહ્યા મહેમાન. આ ઉભા એ મહેમાન,
એટલે પણ ભાઈ હું એને નહીં ઓળખતો, કોણ છે?
આ જુઓ કે આખી ગાય લઈને બેઠા ને હવે કે નહીં ઓળખતો. આ વાય શરમ આવે કે નહીં? લે આ ઘરના વકણા આવી જશે યાર.
આ ઉભા મહેમાન ના રોમ રોમ તો કરો યાર. પૈસા તમે આલો કે ના આલો, બે નંબરની તો કોઈ મય નાખવાનું એક બીજા.
આવો બેહો બેહો, આવો
તાર એ 3500 કોઈ તમારું કોઈ ઘર નહીં ભરાય, તાર કોઈ હીરા કોઈ અમીર નહીં રહે.
જુઓ કણા
હવે કોક આવા આપણા ઘેર તો આમ કોક આવકારો તો આલો, હાલતો તો
ના અલ્યા
આવો આવો,
શીખો.
ઉવ્વ.
બેહો બેહો બેહો
આયા હવે આયા છો તાણ આયા છો અમે તો હોય
બેહો બેહો.
બેહો.
પૈસા આલતા નહીં પાછા કે આવો હવે રહી રહી
એ તો હાલજી ભાઈ, હાલજી. પૈસામાં શું હોય, પૈસા તમને મળી જાય. બેહો હવે જે હોય હવે પટાવો. આ તો હું કે ખેતરમાં હું તો સારું કરી, આ તો મને આવવાની વાત કરી કે ભાઈ આવી વાત છે.
નકા તો
કોઈક બીજા વાત કરો તો તમારી યાર ક્રેડિટ ઘટી જાય યાર, કે આવો માણસ હશે.
તાણ
હવે 3500 રૂપિયામાં કોઈ તમારે કોઈ તમે કોઈ કરોડપતિ નહીં થઈ જો.
એટલે આ 3500 નહીં લે યાર, 3500 રૂપિયા આલ્યા છે ટોટલી એની યાર.
તાર 3500 માં આખી ગાય તમે આલી છે.
ના યાર 25,000માં તો જો 25,000માં ગાય આલી કા.
તાર તમે એક કામ કરજો, આ થોડો પકડજો, મેં ઉભા થાય તમે આ પકડજો.
હા
મોતો તડકો આવ્યો ને બોલો પૈસા પૈસાની લતમાં તો એટલે કોક હોય તો બિહાર એમનો આ તો તડકો તડકો. બે બે જી મહેમાન બે, હવે તમે ઠાબન વાત કરો.
જુઓ તમને હું એ સીધી લીટીમાં સમજાવી દી.
તમે જો પેલા હું આવ્યો આપણે બે સમજો.
જો 3500 રૂપિયા એને આલ્યા મને, ચોખવટ બંધ વાત છે.
બરોબર. ના બોલનું આલ્યું
3500 રૂપિયા આલ્યા કે એને બોનો નહીં યાર, એને 3500 રૂપિયા ગમે તે રીતે આલ્યા, 3500 રૂપિયા આલ્યા, 25,000 રૂપિયા ટોટલ મારે લેવાના હતા, એમાંથી 3500 રૂપિયા એને આલ્યા, બરાબર?
ચાલ્યા. બરોબર બરોબર. હા બરોબર.
500 રૂપિયા આપણે જાયણા જ છોડી દી, તો 21,000 રૂપિયા તો બચી કે મારા?
હા બરોબર બરોબર.
હા
ના ના, 21,000 તમારા હતા, 21,000 તો આલવા પડે. હો મોટી તમને વધારે તો કઈ ના, પણ 1500 2000ની ખોટ પડે.
બે અલ્યા ભાઈ દાડો બગાડવાનો ઉપરથી અને 500 રૂપિયા ભાડું બાજીને આટલા આપવાનું.
ના, અને ચોથી લાભ આવી મૂકવાની.
હા હવે તાણે યાર વાત
ના એ તો જે લાવે એને ખબર હોય ભાઈ. આવા ના તમે નહીં માનતા હોય મહેમાન. હાલ તો હું જો જોવો ને એ બધા કાગડા કાળા જ છે.
સાચી, પણ આ સંબંધમાં ધંધો કરો એટલે આવું થાય.
અને સંબંધમાં વળી પછી વધારે બોલો તો વળી સંબંધ બગડે. હે
હવે બગડી ગયો યાર, આ બગડી ગયો સમજો યાર. આ તતણ તતણ ફેરા ના હોય યાર, આ તો આલો ને અમે યાર.
ના ના, સાચી વાત. હા ટેકુભાઈ, હવે કોક કરો યાર.
હા,
આયતર મેમનો આપણે લઈને તો ના બેસી જવાય, બરોબર. આજનું કાલ તો હવ નહીં થાય, એવું નહીં કહેતા કે અત્યારે જ આલો રા, પણ એમ કે આજનું કાલ તો થાય, પણ તમે જે વાયદો આલો એ થોડો હમો આલો.
હા
પછી તમે અહીંથી ફોન આર્યા કે કરો, ફોન નહીં ઉપાડતા. એટલે આપણે ફોન કરીને આપણો જવાબ હા નાનો આલો તો કોઈ આપણો કોઈ ઘેર આવીને કોઈ મહિના નાખે. હે તાર
હા, પૈસા માટે કોઈ ના માઈ નાખે.
પણ પૈસા જ નહીં માર કન તો શું કરવાનું?
પૈસા ના પણ આવો ધંધો જ ના થાય તમારે યાર.
હા
પૈસા ના હોય તો કોઈ ના, મને આલો રેડો, હું આ મહેમાન 10 દાડે પૈસા આલી દઈએ મહેમાન, બીજું તો હું. હે
વ્યવહાર છે યાર.
માર કન તો 3500 રૂપિયા જ પડી, બધા નહીં પડે.
એટલે 3500 રૂપિયા દવા મહેમાનને પૂછો ને તમે જાણો મહેમાન જાણે. કહો મહેમાન જે તમારે કહેવું હોય, ઠપકો આલો ઠપકો આલો, બીજું તો
અલ્યા પણ શું ઠપકો આલો, આવો ને આવો ઠપકો, આ ગાય દોઈને કૂતરી પાવો એ વાળું કર્યું છે મેં તો યાર.
ના. એ સાચી વાત છે, પણ હવે તાર જેમ કરવું એમ કરો, બીજું તો હું તો એમાં કોઈ ના કહું યાર. તો કે હું તો કોઈ લેવા આવ્યો નહીં.
વાત સાચી યાર. હવે આયા તારા કે આલો તે અમે તો આલી યાર, અમને ચો ખબર હતી આવી, ના અમે તો ના આલો યાર.
ના ના, સાચી વાત છે,
અમારે તો ઘેરે ધોઘેણ હેડી છે, આવો અમને અમે તો ડફોડા પી ગયા યાર. શું કરીએ, આણે દૂધણા મેર્યા ને બધી વળા રહ્યા અમે તો.
સાચી વાત, સાચી વાત. હા ટેકુભાઈ, કોક બોલો તો ખરા લે.
હા,
આમ નેમોણો ગાલી નું બેઠા હો, શરમ આવતી હોય તો પણ આવો ધંધો જ ના થાય તમારી યાર.
પણ હું શું કરું હવે? પૈસા નહીં માર કન રૂપિયે.
તો ગાય મને આલો રે તો હું મહેમાન 10 દાડે પૈસા આલું, બીજું તો હું મહેમાન.
હા છોડજો પરી હેડજો તઈ
તો ગાય તો લઈ જતા, બીજું શું કરશો?
તો ગાય મને આલો રે, હું તમને મહેમાન ના થાય તાર 10 દાડે થઈ તાર ઢેકુભાઈ કુવા આવીને પૈસા લઈ જાય. હેડજી હેડો
લેડ.
થઈ તાર તો મહેમાન ગમે તે થઈ જાય, 10 દાડે પૈસા લઈ જાય આપણા, બરોબર.
હા હવે હાલવા પડશે યાર પાછ.
હા તમને 3500 રૂપિયા પગારના દાડા આવી.
હવે દુવા દે કે ના દુવા દે, પૈસા ના મોકલાતા હોય.
હા હા, આમાં ચાલશે નહીં દુઆ છે.
લેડ લેડ.
પણ તો તાણે તમે નીકળો ને હું ગમી દઉં તાણે.
હા હા,
અને ઓય જવરા છે રસ્તો ખરો
વાથે વાથે જતા રહ્યો ને આગળ રિક્ષાઓ ભરો.
એવું?
આવું તો હા.
સારું
કાકા આ પેલા રે.
હા
અડેકો
હા બોલ્યા લ્યા.
આ ક્યાં બોલાવે છે યાર, પૈસા તો આવતા નહીં.
આ 12 મહિના થઈ રહ્યા, આ 13મો મહિનો બેઠો.
આ પગારે પેલા પગારે
આ તો લેવાયો કાકા પૈસા, લુગડો નહીં હોય પહેરવા.
પૈસા જોઈશે ને. ટેકો 12 મહિના છે, હવે તો પૈસા આલો પેલા.
આવરા
પૈસા નહીં હાલ મારા ઘર.
એટલે પણ ફોન લેવા એટલે તેમ નતા કહેતા કે પૈસા નહીં એમ. આ તમે આલો, આ પગારે હું આલ દો એમ કહેતા હતા ને તમે.
એ બધા ભીખ માગતા હતા. ના કા હમણાં ખોટી યાર મગજ જાય મારું યાર.
હાલ દૂધનું નહીં ગયું, પૈસા લઈ ગયું તારે.
પણ ફોન લેવા એટલે તેમ નતા કહેતા મારે તો જેટલું દૂધણું જાય છે પૈસા તમારા નહીં રાખવું ને.
તાણે 15 દાડા પહેલા હાલ દઈએ એમ કહેતા હતા.
12 મહિના દૂધણું જ નહીં તમારે.
દૂધનું જ નહીં, કાલ 15 દાડે પેલા ગાયે લઈ ગયા.
હવે તો વિશ્વાસ જ ના કરાય. ઓમ આવજે ભાઈ તું હોય.
ડેકો પૈસા જોશે યાર, પૈસા વગર નહીં ચાલે.
પણ મારા નહીં પૈસા,
તમે ગમે ત્યાં આગા પાછું કઈ પૈસા આલો યાર.
પણ મારા ઈડા ઉતરી જ છે, હું તમે પૈસા દો આના કારણે.
કેટલા ઉતર્યા આઈડા?
આ ઉતરે હાલ તો 2-3 માળે ઉતરી,
એટલે આ 4 માળો છે તારે આઈડામ. શું ઉતરશે?
હેડો તમે પૈસા આલજો, પૈસા વગર ચાલે એમ નહીં.
પણ
મારે તો
લડજો.
મારા પૈસા નહીં યાર. એટલે પૈસા મારા પૈસા નહીં,
હું તમારો ચેક નાખી દયો ખાતામાં, પછી કેસ થાય કહેજો મત પાસ. ચેક નાખતા વાર નહીં થાય હવે.
હા
આ તો 12 મહિના થઈ ગયા.
એટલે બકા બકા તો આ તો પગ દુખાવા આયા, આ તો હેડી હેડી
પણ તારે કેવી સાચી વાત, પણ મારા નહીં ના ચોરી ચાલુ તારા પૈસા.
લેતા હારા લાગે ને એટલે એ બાપુજી હાલજો હાલજો. એટલે હાલજે ના હમણાં ખંચાઈ ના જરા કાકા કહી દેજે ના કે મગજ જાય મારું તો હાલ.
હેડ યાર પૈસા તો આલજે, પૈસા વગર ચાલે એમ નહીં.
પણ મારા પૈસા રૂપિયા નહીં હાલ.
આજ એક દાડે આલે બે દાડે એક કરીને બેસી જાવ, આજ તો આવું નહીં પૈસા લીધા વગર.
હા આ તો રોટલા બોટલા હોય ખાવાય.
હેડ હેડ પૈસા આલજે, પૈસા આલજે ભાઈ, પૈસા વગર નહીં ચાલે.
હા રોટલા તમે ખાજો, પણ મારા રૂપિયો નહીં હાલ.
હા રોડો મહિનો પડી રહ્યો હોય કાકા.
પૈસા લઈને જ જવું પડશે. કરજો હેડો, ટેકો હેડજો.
પણ મારું કેવું મોની જાવ તો સારું તો થઈ,
લે મોનવા મોનવા તો 12 મહિના કાઢી નાખ્યા લે.
પણ મારે બીજી ગાય હવે વ્યાજ થી.
પૈસા તો હાલવા જ પડશે ભાઈ.
પૈસા
પણ હું ચો ના પાડું છું તારા પૈસા આલવાની, પૈસા
ક્યાં આલશો બોલો?
આલી દઉં કઉ છું મારે ગાયનો. હવે વ્યાજ થી આ પૈસા તો તારે ભરી દો થોડા દાડા.
આવા ના બધા કરો તો ભાઈ મારે તો તમે દુકાન બંધ કરાવશો આજ.
કાકા પટી ગયું.
હા
આ પૈસા તો પટી ગયા હવે.
હવે ના આવે
ના આવે પટી ગયું.
મારી પરિસ્થિતિ સમજો તમે.
તારી પરિસ્થિતિ જોઈ ભાઈ હેઠ.
આલશો તાની પૈસા કહેજો.
પૈસામાં તો ના દેવા ગાય વ્યાજ ને તારે દૂધ ચાલશે ત્યાં ડેરી એટલે તારા પૈસા ભરી દે ભાઈ.
ગાય તો વહી જાય વેચાઈ જાય તો એ નહીં મળે.
ઓ આ છેલ્લો વાયદો, હવે વાયદો નહીં ચાલે બાદ.
ના ના હાલ દે.
આ ચોખ્ખો કીધું, તમારે હાલવા આવે તો હેલ્ધી ફેર હું આવ્યો, તમે તારીખ આલો તારીખે આવું, નકર ના આવું ભાઈ મારે.
ના ના, તો બીજી તારીખે મળી જાય પૈસા, પૈસા મળી જાય.
મળી જાય ને? ફાઈનલ?
ફાઈનલ.
હા, હેડો, બીજી તારીખ ના આલી પછી વાત.
બધાને આવો પૈસા જેવી રીતે ભરવા, મારે તો શું કરું ને શું ના કરવું, ચો જાવું ચો ના જાવું. ક્યાં તો હવે આ ગાયો ના બધું વેચીને જતું રહેવું પડશે બાયણે, તારે જ શાંતિ થાય ને. કા ઉઘરો ને ઘેર રોજ રોજ આવી જાય. ના હવે તો નક્કી એક જ કરવું કે ગાય વેચીને હવે જતું જ રહેવું બાયણે.
આ મારો બનાસકોઠો આ.